તો Gir Somnath માં થયેલી મારામારીના કેસ મામલે વેરાવળ સેશન્સ કોર્ટે લોક સાહિત્યકાર દેવાયત ખવડની જામીન રદ કર્યા છે. જ્યારે પોલીસે ખાવડના 7 દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે દેવાયત ખાવડના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. તાલાલા ગીરમાં દેવાયત ખવડ અને તેમના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. આ ઘટના બાદ નીચલી કોર્ટે ખવડ સહિત કુલ 15 આરોપીઓને જામીન મંજૂર કર્યા, જેના પર તાલાલા પોલીસે વાંધો ઉઠાવ્યો. જેમાં તાલાલા પોલીસે નીચલી કોર્ટ દ્વારા અપાયેલા જામીન સામે રિવિઝન અરજી દાખલ કરી. વેરાવળ સેશન્સ કોર્ટ દ્વારા આ રિવિઝન અરજી માન્ય રાખી અને દેવાયત ખવડના જામીન રદ કર્યા છે.
દેવાયત ખવડને નીચેની કોર્ટે જે જામીન મુક્ત કરેલ તે જામીન અન્વયેના બોન્ડ કેન્સલ કરેલ છે અને તેની જે રિમાન્ડ માટેની માગણી નીચેની કોર્ટમાં સરકારે કરેલી, જે નીચેની કોર્ટે નામંજૂર કરેલી, તે સંબંધે જે રિવિઝન અરજી દાખલ કરેલ તેમાં માગ્યા મુજબના એટલે કે પૂરેપૂરા રિમાન્ડ તારીખ 17/9/2025ના 11 વાગ્યા સુધી.